ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની પરિસ્થિતિ અને એ પરિસ્થિતિની વચ્ચે આજે ડીજીએમઓની પ્રેસ કોન્ફરન્સ અને પ્રેસ કોન્ફરન્સમાં એવું કહેવું કે હવે ભય બિન પ્રીત ન હોય, એટલે સમજદારને ઈશારો કાફી છે. ભગવાન કરે આગળ કોઈ લડાઈ ન થાય, પણ જો લડાઈ થાય તો અમે તૈયાર છીએ, સેના તૈયાર છે દરેક મોરચે લડી લેવા માટે. આ તૈયારીઓની વચ્ચે એક પ્રશ્ન એ થઈ રહ્યો છે કે પાકિસ્તાનમાં શું ચાલી રહ્યું છે? પાકિસ્તાન કેમ એવું કહી રહ્યું છે કે યુદ્ધ હજી ખતમ નથી થયું? પાકિસ્તાનના અખબારોમાં આ વાત લખવામાં આવી છે, પાકિસ્તાની મીડિયામાં, અને પાકિસ્તાનમાં શું ચાલી રહ્યું છે એના વિશે વાત કરવી છે. પાકિસ્તાનના અખબારોની અંદર એવી હેડલાઇનો છપાઈ છે કે યુદ્ધ બંધ નથી થયું, પાકિસ્તાનમાં એરસ્પેસ ખોલી દેવામાં આવી પણ છતાંય ફ્લાઇટ મોડી પડી. પાકિસ્તાનની અંદર શાહિદ અફ્રીદી જે ક્રિકેટર છે એ કરાચીમાં રેલી કાઢી રહ્યા છે, એની સાથે સેનાના અધિકારીઓ પણ જોડાયા છે અને એવું કહી રહ્યા છે કે અમે વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે એના માટે આ રેલી કાઢી છે અને અમે યુદ્ધ જીતી ગયા છીએ. આ બધો જ ઘટનાક્રમ પાકિસ્તાનની અંદર ચાલી રહ્યો છે. યોમે તશક્કુરની ઉજવણી થઈ રહી છે, એટલે આભાર માનવામાં આવી રહ્યો છે સેનાનો, પાકિસ્તાની સેનાનો અને પાકિસ્તાની અધિકારીઓનો, આર્મીઓનો, અને એમને એવું જ લાગી રહ્યું છે કે યુદ્ધ જીતી ગયા છે. જો કે ડોનાલ્ડ ટ્રમ્પે ટ્વીટ કર્યું હતું પાંચ વાગે અને એવું કહ્યું હતું પરમ દિવસે કે ભારત અને પાકિસ્તાન લાંબી મંત્રણાઓ પછી સીઝ ફાયર માટે તૈયાર થયા છે. જો કે ભારતે સ્વીકાર નથી કર્યો કે ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાએ આ વાતમાં મધ્યસ્થી કરી હોય. ભારત તરફથી એવું કહેવામાં આવ્યું કે જો પાકિસ્તાન તરફથી ગોળી ફેંકવામાં આવશે તો અહીંયાથી ગોળા ફેંકવામાં આવશે. પાકિસ્તાન હવે કોઈ પણ અટેક કરશે તો આપણે બેક એને જવાબ આપીશું, આપણે બેક અટેક કરીશું, સામે પ્રહાર કરીશું, પ્રતિકાર કરીશું અને ચોક્કસથી કરવો જ જોઈએ. કેમ કે આપણા જે ડીજીએમઓ છે એમણે પણ કહ્યું કે પહેલગામ હુમલા સુધીમાં આપણે બહુ જ બધું સહન કર્યું, બહુ જ બધી શાંતિ રાખી, પણ ત્યાં સુધીમાં એના પાપનો ઘડો ભરાઈ ગયો અને જરૂરી હતું કે એ ફૂટવો જોઈએ. એ પાકિસ્તાનના પાપનો ઘડો છે એ ફોડવામાં આવ્યો. વાત કરીએ પાકિસ્તાનમાં શું ચાલી રહ્યું છે તો યુદ્ધ વિરામ માટે યોમે તશક્કુરની ઉજવણી કરવામાં આવી છે. શાહિદ આફ્રિદીએ, જેમ મેં કહ્યું, કરાચીમાં રેલી કાઢી છે, ફૈઝાબાદમાં નેતાઓની રેલી છે, વરિષ્ઠ અધિકારીઓ પણ એમાં ભાગ લેવા માટે આવ્યા હતા. પાકિસ્તાન એવું કહી રહ્યું છે કે યુદ્ધ હજી ખતમ નથી થયું, એટલે શું આ પાકિસ્તાનની કોઈ યુક્તિ પ્રયુક્તિ છે કે પછી પાકિસ્તાન એમ જ લખી રહ્યું છે કે શું છે? એક્સપ્રેસ રોઝનામા પાકિસ્તાનનું આ અખબાર છે, એમાં લખ્યું છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ હજુ ચાલુ છે, એ પૂરું નથી થયું. બે હજાર ચૌદથી બે હજાર સત્તર સુધીમાં પાકિસ્તાન ભારતમાં પાકિસ્તાનના પૂર્વ હાઈ કમિશનર રહેલા સગીર અબ્દુલ બાસિતે એક ઇન્ટરવ્યૂ આપ્યું પાકિસ્તાનમાં અને એમાં એમણે કહ્યું કે યુદ્ધ હજુ પૂરું થયું નથી. ભારત સરકાર પર વિપક્ષ અને જનતા તરફથી કોઈ દબાણ છે કે કેમ?
એટલે યુદ્ધ વિરામ માટે એ સહમત થયા છે. એટલે એવું કહી રહ્યા છે, પાકિસ્તાનના અખબારમાં એવું એવું લખવામાં આવ્યું છે કે ભારત સરકાર અને ભારત સરકાર પર પ્રેશર છે, દબાણ છે યુદ્ધ વિરામ માટે, અને એટલા માટે એ લોકો સહમત થયા છે. જો કે આખી દુનિયા જાણે છે કે એવું કશું છે જ નહીં, ભારત પર કોઈ પણ પ્રકારનું પ્રેશર. આ સિવાય પાકિસ્તાનના વિદેશ સચિવ એજાઝ ચૌધરી કહી રહ્યા છે કે ભારત પર પહેલાથી જ દબાણ છે, યુદ્ધ વિરામનો ઇનકાર કરવામાં આવ્યો તો દબાણ વધારે થશે, એટલે અમેરિકાએ પહેલાં એવું કહ્યું કે જાતે જ મામલો ઉકેલી લો, પણ પછી આ એમને કોઈ ગુપ્ત હુમલાની માહિતી મળી હતી અને પછી અમેરિકાએ પણ એમાં દખલઅંદાજી કરી. જો કે આ ઇન્ટરવ્યૂ છે એની કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી, પણ સીએનએન દ્વારા ટાંકવામાં આવેલા એજાઝ ચૌધરીએ કહ્યું કે ભારતે અમેરિકાને ફોન કરીને યુદ્ધ વિરામ માટે વાત કરી. એટલે એ તો કોઈ કાળે આપણે ત્યાંથી કોઈ આધિકારિક રીતે કોઈ પુષ્ટિ આપવામાં જ આવી નથી કે ભારતે અમેરિકાને ફોન કરીને એવું કહ્યું કે તમે યુદ્ધ વિરામ માટે પાકિસ્તાનને મનાવો. એટલે પાકિસ્તાન દ્વારા એમના અખબારોમાં, એમના અધિકારીઓમાં, નેતાઓમાં બધે જ જગ્યાઓ પર જૂઠાણા ફેલાવવામાં આવી રહ્યા છે, નિવેદનોમાં પણ જૂઠાણા ફેલાવવામાં આવી રહ્યા છે. એવું કહેવાઈ રહ્યું છે કે ભારતે અમેરિકાને ફોન કરીને યુદ્ધ વિરામની માંગણી કરી હતી, પણ એવું પણ કહી રહ્યા છે કે આ જે યુદ્ધ છે એના કારણે સરકાર પર જનતાનું અને બાકી બધા જે મુદ્દાઓ છે એનું દબાણ છે, જેના કારણે ભારત છે એ માન્યું છે, એવું કશું છે નહીં. આ સિવાય ભારતીય હુમલામાં જે લોકો મરાયા છે એમના જનાઝામાં, એટલે જે આતંકીઓ મરાયા છે એ આતંકીઓના જનાઝામાં ત્યાંના જે અધિકારીઓ છે સૈન્યના એ લોકો જોવા મળી રહ્યા છે. અને ત્યાં પાકિસ્તાનની અખબાર છે ઉમ્મત, એના પ્રમાણે પંજાબના કાસુરમાં ભારતીય હુમલામાં જે લોકો મરાયા છે એના જનાઝાની નમાઝ છે એ યોજાઈ હતી અને પંજાબ વિધાનસભાના સ્પીકર મોહમ્મદ અહેમદ ખાન, પંજાબ રાજ્યમંત્રી રાશિદ અહેમદ ખાન અને વિધાનસભા સભ્ય સૈયદ અહેમદ ખાન, આ બધા જ લોકો, અધિકારીઓ, નેતૃત્વ ત્યાંનું એ આતંકીઓના જે જનાઝા છે એમાં હાજર રહ્યા હતા. આ સિવાય પાકિસ્તાનમાં યુદ્ધ વિરામ પછી શાળાઓ ખુલી ગઈ છે, પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે. પાકિસ્તાની શિક્ષણ બોર્ડ પ્રમાણે બાળકોના પ્રેક્ટિકલ અને પરીક્ષાઓ આજથી શરૂ થઈ. ઇન્ટરમીડિયેટ ભાગ બે અને મેટ્રિક્યુલેશન પ્રેક્ટિકલ પેપર માટે નવી તારીખો જાહેર થશે એવું પણ છે. આ સિવાય પાકિસ્તાન છે એમાં શાહિદ આફ્રિદી છે એને રેલી કાઢી છે કરાચીમાં અને એ કહી રહ્યા છે કે અમે વિસ્તારોમાં શાંતિ જળવાઈ રહે એના માટે રેલી કાઢી છે. એટલે પાકિસ્તાન સતત જૂઠાણા ફેલાવી રહ્યું છે. એમના મંત્રીઓ છે, એમના અધિકારીઓ છે, એમના જનરલ આઈએસપીઆર છે એ પણ અલગ અલગ આપણે ત્યાંની ન્યૂઝ ચેનલોના વિડીયોઝ લઈને પોસ્ટ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે પાકિસ્તાને ભારતની અંદર આ જગ્યાએ બ્લાસ્ટ કર્યો, આ જગ્યાએ આ ઉડાડી દીધું, આ જગ્યાએ આ તોડી પાડ્યું. પણ એ તમામ દાવાઓ ખોટા સાબિત કરવામાં આવી રહ્યા છે ભારત તરફથી, ભારત સરકારની પીઆઈબી ફેક્ટ ચેકની ટીમ તરફથી. એટલે પાકિસ્તાન જેટલા પણ જૂઠાણા ફેલાવે, આ પાકિસ્તાન છે, એનો ભરોસો કરવો બિલકુલ યોગ્ય નથી. પાકિસ્તાન તરફથી જે પણ કોઈ કાર્યવાહી કરવામાં આવશે એનો જવાબ, વળતો પ્રહાર, પ્રતિકાર, પ્રતિશોધ લેવામાં આવશે એવું આપણી સેના કહી ચૂકી છે અને એ જ પ્રમાણે કાર્યવાહી થશે. નમસ્કાર.